સાબરકાંઠાના વદરાડ ખાતે આવેલ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે પંદર દિવસ ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને અહીં બોલાવી શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન અપાઈ રહ્યું છે ગુજરાત રાજ્યમાં શાકભાજી પાકોની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે તેવામાં સમયમાં અધ્યતન તકનીક નિર્દર્શન માર્ગદર્શન તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અધ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર થઈ આર્થિક ઉન્નતિનો માર્ગ મોકળો બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વડડાળ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે આમ તો ગુજરાત રાજ્યનું એકમાત્ર સેન્ટર જ્યાં એક જ સ્થાન ઉપર આશરે બે હેક્ટરના વિસ્તારમાં જુદા જુદા પ્રકારના વીસ જેટલા રક્ષિત ખેતીના સ્ટ્રક્ચર આવેલ છે જેમાં હાઈટેક ફેન એન્ડ પેડ ગ્રીન હાઉસ તેમજ વિવિધ પ્રકારની ઊંચાઈના પોલીહાઉસ જુદા જુદા શેડ નેટ હાઉસ સુધી ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અહીં તમામ પ્રકારનું માર્ગદર્શન આપ્યા બાદ ખેતી પણ બતાવવામાં આવે છે અને જેથી ત્યાં જઈને ખેડૂતો ખેતી કરી રહી જાય કેવી રીતે કરવી જોઈએ કેવી રીતે થાય તે પણ જાણી શકાય છે

તેમજ કેપ્સિકમ કાકડી ડુંગળી ટેટી તરબૂચ સુરતી પાપડી ફણસી પ્રોકલી જેવા વિવિધ શાકભાજીના પાકોનો નિદર્શન પ્રત્યક્ષ નિહાળી કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય અને કેવી રીતે ખેતી કરાય તે માટે પણ સમજાવવામાં આવે છે જેને લઈને અહીં આવેલા ખેડૂતો પણ હવે પરંપરાગત ખેતી પ્રકારની ખેતી કરવા માટે છે અને જે ઓછા પાણી ખાતર ઓછી ખેતી કરી શકાય છે ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત આ સેન્ટર ખાતે ખેડૂતો વધુમાં વધુ બાગાયતી ખેતી તરફ વળે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે તે પ્રયાસો બાગાયત વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે ત્યારે ખેડૂતો અહીં એક દિવસીય તાલીમ પણ લઈ રહ્યા છે ગાંધીનગર દ્વારા બાગાયત દ્વારા ય એક દિવસના તાલીમમાં માં આવેલા છે વડોદરા ખાતે એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી એમાં સૌ સુરતી પાપડી અમારા ગુજરાતમાં વાવેતર નથી પણ એ ઉત્તર ગુજરાતમાં પહેલો જ પ્રયોગ છે એ બહુ સારા સારામાં સારું છે એની મુલાકાત લીધી એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે બરાબર જે ત્યારબાદ અમે ટ્રોબેરીની મુલાકાત લીધી ટોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ એ પણ અમે મુલાકાત લીધી ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી પણ એ બી સારામાં સારું છે

માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી જોઈ છે મજા આવી જગદીશ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વડરાડ ખાતે સોળથી એકત્રીસ તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે જેમાં બાગાયત ખાતાના જે ચાર ઝોન છે રાજકોટ વડોદરા મહેસાણા અને સુરત લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વડરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે જે ઉત્તર ગુજરાતમાં જે પાકો નવા છે એક નવીનતમ પાક તરીકે ઉભરી રહ્યા છે એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ ખીરા કાકડી ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતા બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે